ચાલો, જય માતાજી, જય મેલડીમાં, બરકત આપે ધંધામાં. કા મમ્મી?
હા,
શરૂઆત છે અમારા કામની હજી.
આપણે માટે જો આપણે
આપણા માટે તો હજી નવું જ કહેવાય.
આપણે હું આપણે તો જો પેલા માણસને ટોન લગાડતા હતા ને આ ઈ જ છે.
હા, બા મશીનને છે ને ઇસ્ત્રી કેવો.
આ ઇસ્ત્રી જ કહેવાય એક જાતની. કેમ કે આ ન થાય ને તો મારે હાલશે, પણ વીડિયો બનાવ્યા વગર મારે નહીં હાલે.
તો મમ્મી વાત સાચી છે તમારી, પણ ત્યાં તો મમ્મી મને ટાઈમ જ નથી રહેતો, કોને ખબર.
નો ટેમ હોય તો તેમ કાઢો, પંદર મિનિટનો ટેમ કાઢો.
હમ ટાઈમ કાઢો, વાત સાચી, પણ ત્યાં નવરી જ નથી પડતી તો મારો વીડિયો કેમ બને?
અત્યારે જો રાતે જમ્યા નથી એટલે ભાવતું નથી.
પપ્પા પનોતી વાળીને બહુ ને એમ ન બેહાય.
પછી ભલે ને ચટણી નથી ખાવી.
તો કાલે જો આ બધું વાયરિંગ કરી આવું, હું તમને બતાવું બધું. જુઓ, ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. ને કેમ છો બધા સુરતવાળા સુરતવાળા? તો ચાલો, હવે કહેવાય ને કે ત્રણ દિવસથી વિડીયો શું કામ નહોતો મૂક્યો, શેના કારણે નહોતો મૂક્યો, કારણ કે ત્રણ દિવસથી ખૂબ જ કામ હતું, એટલે કાંઈ કહેવાય ને કે ટાઈમ નહોતો મળ્યો વિડીયો બનાવવાનો. ને અત્યારમાં જો આજે છે રવિવાર, ને ચાલો હું તમને બતાવું, કારણ કે ઘરે થોડુંક કામ સ્ટાર્ટ કરવાનું હતું, ન્યૂ કામ સ્ટાર્ટ કરવાનું હતું એટલા માટે. ને તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના સપોર્ટથી ખૂબ જ અમારે હજી આગળ વધવાનું છે, અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, આવી રીતે અમને આગળ વધારતા રહેજો. ને બાપા મોરી આવી રહ્યા છે હવે ત્રણ તારીખથી જ છે ને બેસાડે છે બધા ત્રણ તારીખથી. તો ચાલો આપણે હવે પહેલાં બાને જય માતાજી જય મેલડીમાં કરીએ, પછી બધી વાત કરીએ આગળની. અત્યારમાં રસોઈ થોડીક થઈ ગઈ છે. રસોઈમાં તો બીજું કાંઈ નથી બનાવ્યું, પણ ખાલી રોટલી ને ચા ને એવું બધું બનાવ્યું છે. ને કામ હવે આજથી ચાલુ થઈ જશે જે કાંઈ છે એ. તો ચાલો તમને બતાવું. જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
શું કરવા મળ્યા?
હા, તો અત્યારમાં દેવીશાન મમ્મીએ પરોઠા ખાવાનું નથી ભાવતું, પણ હું કરું, આખી રાત ઉધરસ બહુ આવે છે.
હમ
શરદી નકરી ઉધરસ છે ને નકરું ગળામાં બળે છે, થાય પાણી ફેર થાય ને એટલે હાથ બેહી ગયો ને એવું બધું થઈ ગયું છે.
હમ તે
તે મશીન હમણાં થોડું કામ હોય તે થોડી થોડા થોડીમાં બધું સહી ને બે મશીન મેક્યા છે.
હમ હું કેમ બે દિવસથી વિડીયો નતો બનાવ્યો એ તો કયો
એ આ બધી મશીન લાવવામાં ને એમાં, હા મશીન લાવવાનું હાથ બે ગયો.
હે ને? બાનો તો અવાજ જ બેહી ગયો છે.
આટલી બધી ઉધરસ આવે છે ને કે રાતે રહેવાતું જ નથી.
હમ
તે આ બધું થોડું થોડું બધું ભેગું કરવી છે.
હમ
કાલે દોઢસો રૂપિયાના બે ઓશિકા, એટલે એવા ચાર ઓશિકા લાવ્યા છે, ફોટા પાડી લે છે.
હા હમ
અને સો રૂપિયાની ચાદરો લાવ્યા છે બે, એટલે મૂળ પાંચસો રૂપિયાની વસ્તુ લાવ્યા બધી.
હા હા.
અને થોડું થોડું તો બધું લાવ્યા ને પરોઠા રોટલા એ વાનો ખાવા.
જો આ મરચા છે, ને ચા ને પરોઠા છે.
અને ખાવાનું નથી ભાવતું.
બાએ વાસણ ઉટક્યા જો, ને મેં ચા ને પરોઠા બનાવ્યા.
હા,
ને ચાલો, દાદા મોસમ પકડે છે. સીતારામ.
સીતારામ જ હોય.
હોય નહીં, બોલો એવું.
તો ચાલો, દાદાની થાળી નીકળી ગઈ છે.
બોલવાનું ન હોય એમાં.
અહીં વાલો થોડું ખાઈ, ચટણી ખાઈ લઈ. અત્યારમાં ન ખાઈ ને તો એમને અત્યારમાં ન ખાઈ ને તો કાંઈક ખાવા મળે છે.
હમ હમ
પણ અત્યારમાં આટલું એક પરોઠો તે બનાવ્યું છે તો જો ખાવું સરસ બનાવ્યું છે.
હમ
એટલે એકાદું અત્યારમાં ખાઈ લે, પછી હમણાં કારીગરો આવશે બધા, એટલે હું કામે બેસી જઈશ, લાડુ પછી જાગી જશે અને એની મમ્મી ને પાછા બૈરા બધા છે ને તો ત્યાં ધ્યાન રાખવા બેસી જશે અને વીડિયો ન્યાય બનાવી લેશે ને એ બનાવી લેશે.
હમ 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 ત્યાં તો ટાઈમ જ નથી રહેતો મમ્મી.
કેમ કે આ ન થાય ને તો મારે હાલશે, પણ વીડિયો બનાવ્યા વગર મારે નહીં હાલે.
વાત સાચી છે તમારી, પણ ત્યાં તો મમ્મી મને ટાઈમ જ નથી રહેતો, કોને ખબર.
નો ટેમ હોય તો ટેમ કાઢો, પંદર મિનિટનો ટેમ કાઢો.
હમ ટાઈમ કાઢો, વાત સાચી, પણ ત્યાં નવરી જ નથી પડતી.
અત્યારે તો રાતે જમ્યા નથી એટલે ભાવતું નથી.
તમારો વીડિયો કેમ બને? પપ્પા પણોઠી વાળીને બહુ ને એમ ન બેહાય.
પછી ભલે ને ચટણી નથી ખાવી,
તો કાલે જો આ બધું વાયરિંગ કરી આવું, હું તમને બતાવું બધું. જુઓ, આ મશીન મેં ક્યાં છે ને બા આગળ રોટલી ને એ કરી લે, પછી આજથી સાચી શરૂઆત કરવાની છે.
નો થાય મારે પડી જાય.
ખાલી સેમ્પલની બે હાડીઓ બનાવી હતી ને બા આગળ ચાંદલો કરી નાખશે ઊભા થાય એટલે.
ખાતા હોય ને રોટલી નહીં ખાતા, બહુ તીખું છે, હું નહીં ખાવું.
ચા પાણી પીશે ને મમ્મી, ચા પાણી પી લ્યો ને પછી જરાક આના બે મશીનને ચાંદલો માંડલો કરીને ને નવ વાગે ઓલી બધી છોકરીઓ આવશે કામે, બરોબર?
હા હા,
અત્યારે ત્રણે ત્રણ આવશે એટલે મશીન અગાઉ તપાવી રાખજો. જો આ મશીન મેક્યા છે.
કરી નાખો,
હે, હું કયો મમ્મી?
હું ન કરી નાખો,
ઉના અત્યારે નહીં કરવાના, સાડા આઠ પોણા નવ થાય ને ત્યારે દસ મિનિટની વાર હોય ને ત્યારે અગાઉ ચાલુ કરી દેવાના.
મને કહી દીધું,
હા, ને જો આ રીતની સાડી આવે છે.
એ બની દીધું.
જો આ માલ છે, આમાંય માલ છે. અહીંયા હવે બા સંભાળશે બધું ઘરે. હવે તમે મને બધા લોકો પૂછતા હતા કા મમ્મી, હારા પડતા યુટ્યુબ વાળાના બધા મેસેજ કરીને પૂછતા હતા કે નહીં?
હા હા, એ લોકો તમને સપોર્ટ કર્યો છે ને.
હે
હા, બધા યુટ્યુબ વાળાના જ મારા બધા ફેમિલીના.
હા, બરાબર. ને એ લોકો મેસેજ કરીને કહેતા હતા ને કે તમારું રાજેશ્રી બેન પોતાનું છે, પોતાનું છે, પોતાનું.
હા
પણ ઈ તો આવડું મોટું પોતાનું ન થયું, પણ આ નાનું અમથું બે મશીનનું તો અમે પોતાનું કર્યું છે, કેમ મમ્મી?
હા, એટલે એ તો છે જ તે ને, સાચી જ વાત છે ને.
હે
મહેનત કરવી છે ને, ધંધો કરો, મહેનત કરો.
હમ
માણસ આખી જિંદગી વહી જાય તો મહેનત નથી થતી.
બાન દાદા જો હામે હામે મરચાં.
એમાં એવું થાય કે નહીં ખાવ ને તો પછી તાવ આવી જાય પડશે.
હે
નહીં ખાવ ને તો તાવ આવી જાય, એટલે અત્યારે આટલું ખાવું જ પડશે, નકર નહીં ખાવ ને તો મજા નહીં આવે.
હા, એ વાત સાચી.
કામ કોણ કરે પછી, એવું થાય.
હમ
એટલે પરાણે એટલું ખાવું છું.
તો તમે ખાઈ લો ને પછી આપણે છે ને તમે એકાદો ચાંદલો ખાલી કરી નાખો. ભલે આપણે અત્યારે ઓલામાંથી કર્યું છે પણ તોય તે આપણું તો પેલું છે ને આ કામ.
આપણને કીધું ને કે વાપરો તમ તારે, તો ઓલા બેન ને લક્ષ્મણનગરમાંથી બેન ને આવ્યા, એને બે મશીન પડ્યા.
હું એમ જ કહું. હમ એને કીધું તું વાપરો એમ.
હા
એ છોકરી મને કહે કે દીદી હજી બે, મેં કીધું તમે પેલા ચાર જણા સેટ થઈ જાઓ, મેં કીધું પછી હું તમ તાર વધારાવી દઈશ.
હા, અમે એમ કે તમ તારે રાવણો ભલે નથી કરવું, એમ કે તમે મશીન અહીં મેકી દો એકાદું છે, એવું લાગે તો મેકી દેવાનું એકાદું.
હા એ કીધું મેં કીધું.
ચૌદમાં જ આવ્યા એમ નીતાના પગારમાં.
હું
એ કે ચૌદ ચૌદ હજાર પાછી આવે
હું જવું જતા પગાર
પગાર મહિનાનો.
એટલે મારો કે નીતા ભાભીનો?
નીતાની વાત કરું, તારી વાત જ નથી.
હા તો હા તો નીતા ભાભીનો ચૌદ હજાર પગાર જ કીધો હતો ને.
તો પછી કે પેલા અઢારે આવ્યા ને પછી કે ચૌદે આવ્યા એવું.
જ્યાં કોઈ નહીં.
હમ એ તો કામ કામ હોય પપ્પા એ પ્રમાણે દે ને પૈસા, કઈ કામ પ્રમાણે દે ને,
એ બધી મને ખબર પડે તો.
જેવું એનું કામ નીકળે એવું એ પ્રમાણે પગાર કરી દે, કામ કરે એ પ્રમાણે માણસને પગાર દે.
અત્યારે જો એ કીધું છે પછી હાળી કાઢજે દસ હજાર પગાર
અત્યારે અહીંયા કીધું છે ચાર છોકરીઓને રાખી છે, આગળ ચાર છોકરીઓ આવશે, ચાર છોકરીઓ આવશે ને એને કીધું છે રોજની પચીસ હાડી કાઢી દેવાની, દસ હજાર પગાર, પચીસ ની નીચે હાડી નહીં હાલે.
હા, પણ એ તો એમ જ હોય ને કામ ઉપર હોય.
ધ્યાન રાખશે. તો બીજું આવ્યું હો,
અને નીતાએ તો આખું સુરતમાં ક્યાં ક્યાંથી કેમ જવાય એ એને ખબર પડે. અહીંથી તમે બસો રૂપિયા રિક્ષામાં દો ને તોય નહીં એનો પહોંચી ગયો.
સાચી વાત છે.
એને તો જોયું હોય ને
હમ
એને બસની ખબર હોય.
પચીસ વર્ષ
હમ હમ
હમ
કેટલા વર્ષ થઈ ગયો ન ખબર હોય
હમ જાજો ટાઈમ થઈ ગયો ને.
ક્યાં બસ જાય એ ખબર હોય.
એ હવે આપણને શીખી જશે એ બધું.
હું તો તમારી વાટે જ છું હો.
હે મારે ખાવાનું નથી લાવે તો લાય કરી દઉં
તમે ખાઈ લો ને પછી ચાંદલો એકાદો કરી દો, ચાલુ બાલુ ચાપ પાડી દો ને પછી હું જાઉં. નહીં અત્યારે નહીં, ખાઈ લો પેલા નીતા, હજી તો મારે વાર છે, સાડા આઠે જવાનું.
લેવા એકાદું ચટણી નાખી તમારે
અમારા પપ્પાના કટિંગ કરતા શીખવાડી દેજો, ટાઈમ રે ને.
લાવ. એને બસારાને ક્યાં પેરેલિસ નાખવી છે?
અને પેરેડિસનું નથી, પણ ચશ્માની આ ઓલું ફ્રેમ નખાવાની છે.
તૂટી ગઈ ક્યાં
કાચ તો હાસીને છે ને અમેરિકા
જઈ લે, ફોડ્યું લાગે,
નહીં, ખુશી ખુશી ઉપર ચડી ગઈ હતી.
ખુશી એ તોડ નાખ્યા ચશ્મા.
ખબર ન હોય ને
એને ખબર નહોતી, ઉપર ચડી ગઈ. પછી તૂટી તૂટીને પછી નીતા ગોતવા મેં કીધું મેં કીધું ચશ્મા જોઈને આપણે તો કે આયા તો નથી, તો મેં કીધું બસ તોડ્યા તોડી.
નખાઈ આવજે, પૈસા આપી. ચશ્મા ચશ્મા વગર નો હાલે તો ચશ્મા વગર નો હાલે, માણસ બધું વગર હાલે.
હા
હમ
હારા હતા કા રેખા માસી, હારા થેપલા બનાવ્યા હતા.
હા
હમ હા બાન દાદા એ હારા હારી હામા હામે મોજ પકડી છે.
નહોતી ખાઈ બે રોટલી ખાધી કેટલા દિવસ.
ને પછી આખો દી બાન દાદા છે ને લાગી જાય કામે, હું વહી જાય આગળ કામે. ને અમારા દેવીસા બેન હુતા છે, જો તમને બતાવું, તુતુડું તુતુડું હુઈ ગયું છે, બોતડું નાનું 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 સુઈ ગયું છે બપુલું.
હે, વાઘ કાઢ્યા કરે. હે,
એમ કે બા મારો તો કે આને મારો તો, એમ કે આને મારો તો, આને મારો તો,
હું કે
મારું કોઈ દી કીધું નહીં, પણ હવે ક્યારે બે આમ હાથે કરી લે.
એમ કે આને મારો રાતે
એવા હાંધા કરે.
એને મારે ને બાઈ ગયો.
મને હવે તો એવું છે કે એ બા મારો નહીં કે બા મારો નહીં કે.
લો
મેં રાતે કીધું હુઈ જા ને તો ખીજાય, તો કે બા માર્યો ને મારો નહીં કે.
હાલો, લો એટલું ખાધું ને આપણે દળાઈ નાખશું.
અહીંયા લોટ નથી સારો આવતો કા મમ્મી?
હું કામ મુંદા
પણ આ તો હું છે ને મોલમાંથી લાવી હતી તૈયાર તૈયાર લોટ ત્રણ કિલો લીધો.
કવર લઈ લો, રોટલી દઉં.
ના ના, હવે નહીં.
આમાં નોખો લઈ લો,
આ હું કે
નોખો લઈ લો. હાલો, ચમચી દઉં, તીખું ખાવો ધન્ય.
તો જો કામ બધું પતી ગયું છે. ભાઈ પાછો ઉઠ્યા, મેં પરોઠા બનાવ્યા, ચા બનાવી, કપડાં ધોવાઈ ગયા છે, બધું કામ પતી ગયું છે. સવારના વાગ્યા છે આઠ. કેમ મમ્મી?
હા, સવારનું હોય
ને આગળ બા ચાંદલો કરી નાખશે. સાડા આઠ થાય ને એટલે મશીનની ચાપ પાડી દેવાય. સાડા આઠ ને દસ થાય ને મમ્મી પછી ને હાડીયું બધી ચેક કરજો, બાકી ન રે એ રીતે હો.
આપણે તું જોઈ
આ નાનો આમ તો બિઝનેસ છે ને મારા મમ્મીનો છે. હા મમ્મી, આ બાનો છે નાનો આમ તો બિઝનેસ.
સંભાળવાનો,
ચાંદલો ન કરતા કાંઈ નહીં કે જરીક ખાલી આમ કરી નાખો.
હા
ચાલો.
સંભાળવાનો. લ્યો,
ચાલો, જય માતાજી, જય મેલડીમાં, બરકત આપે ધંધામાં. કા મમ્મી?
હા,
શરૂઆત છે અમારા કામની હજી,
આપણે માટે દો. આપણે
આપણા માટે તો હજી નવું જ કહેવાય.
આપણે હું આપણે તો જો પેલા માણસને ટોન લગાડતા હતા ને, આ ઈ જ છે.
હા, બા મશીન ને છે ને ઇસ્ત્રી કેવો.
આ ઇસ્ત્રી જ કહેવાય, એક જાતની ઇસ્ત્રી જ કહેવાય.
હે
જો પાછ સાંડલા કરી નાખી. લો, આ ભગવાન છે આપણા,
હે
આપણા ભગવાન કહેવાય આ બધું.
હમ
આપણા ભગવાન કહેવાય આ બધું.
હવે આ કોનું? તમારું પોતાનું?
હા, એ તો બધું કરવું પડે.
હે
હમણાં બૈરવ આવી જશે એટલે રૂમમાં વાળી સોંપી નાખું.
હા હમ
અને આ દવા છે ને તો ભૂલતી નહીં શરદી.
આજ પાકું હું લેતા આવું આગળ બપોર આવું ને. આજ બપોર પછી તો રજા જ છે, બપોર લગીને જ ચાલુ હોય ને મમ્મી.
અક્ષો અત્યારે
ને કોથળાય લેતે આવું હો. ના મટીરિયલ બગડે નહીં, એ વસ્તુનું ધ્યાન રાખજો.
હા હા, એ બધું જો ને કચરા ભલે છે
હા, સાતસો રૂપિયાના કિલો ડાયમંડ આવે આ તો, એટલે ધ્યાન રાખવાનું.
ને વજન હોય ને.
હા
અને જો બધું કરવાનું તું બધું છે, ભૂલ હોય ભરશે, પણ હું જાવ કે ન જાવ, આ આ વીડિયા બેન ન કરતી ભાઈ.
હશે, મારી ભૂલ થઈ ગઈ. હાલો, ત્રણ દી ત્રણ દી નો મેક્યા ને વિડિયા, એ મારી ભૂલ થઈ ગઈ બસ.
હા, એટલે છે ને પછી આપણું ઢપ પડી જાય ને માણાના ફોન આવે છે
સાચી વાત છે.
એમ કે તમે કામ નથી લેવું, એટલે હરખું વાળી નાખું ત્યાંથી તો બૈરાવ હમણાં આવશે.
હા, ને જો આવી ટોપલિયું લાવ્યા કાબા,
હા, ટોપેલું લાવ્યા કાલ જો ને.
ચડિયું લાવ્યા દેવીસાની.
હા, એ કઈ કહીશ
જો આવી બધી ટોપલિયું જોઈએ મટીરિયલ નાખવા હાટુ.
ટોપેલું કઈ
ટોપલ.
ઓલી દેવી.
ચડ્યું કેમાં નાખ્યું?
ટોપલિયું તો એ તો મને નથી ખબર. જો રે
અને ઓલું તું ક્યાં
હું મમ્મી.
જો ડઝન ચડ્યું લાવી.
હમ કઈ ચડ્યું વગર હાલે છે કામ?
ના રે ના, કેટલી હમણાં અહીંયા આવ્યા હતા, ડઝન લાવ્યા હતી પેલા ડઝન લાવ્યા. કેમ કે સોડી બિચારી ઘડીએ ઘડીએ મૂતર મૂતર કરે. શું હા, તો કાતરે લાવ્યા.
હમ
કાઢી.
હમ
હા સોરી, કે દે છે અનિલ જોતી હોય તો.
ચપટી.
હા, સપટિયું છે, બે પડીકા લઈ પચાસ રૂપિયાનું, બે ડઝન ત્યાંથી લાવ્યા હતા. ટોપેલું લાવ્યા, કેટલી લાવ્યા?
હા.
વાંધો કદાચ એટલે
જો ડઝન જો સડિયું લાવ્યા.
હમ
ભાવનગર લઈ જવાય, એકલા જવાય.
હમ જો હારી છે કા, મોટી મોટી છે.
હા, મોટી છે. જો જો મોટી છે.
હમ
વાંધો
જો
હમ
કેટલી ઓછી નથી આવી ને? ના ના, બરોબર જ છે.
ના વાંધા
મશીન છે ને મમ્મી, ચાલુ બંધ નહીં કરવાનું હો, એક જ વખત ચાલુ કરી દેવાનું.
હા હા, ના રે ના, એ હમણાં હંજાર કાઢીને આ બે જશે, એકાદી ઓછી આવશે.
હા હા, એટલે જ ને.
લ્યો જો જોયું.
હમ
અને હા, હાડી લાવ્યું તને બતાવી દઉં.
હા, હાડી બતાવી દો. હાલો, તમે બનાવી હતી ને.
મેં નહીં,
પટ્ટામાં ચેક કરી લેવાની, આઉટ ન આવે ને એનું ધ્યાન રાખવાનું.
બેનને કીધું, મેં કીધું આવું નહીં કરતા. માછી
બે ટોપલી કટિંગ કરી હતી ને રાતે મમ્મી.
યારે યારે બેસ કરીશ. જો આવું એટલે મને ખ્યાલ જ પડી જાય એમ તો.
હમ ટૂંકમાં આડા હવળી ન જ આવી જોઈએ છે.
જો જો નથી જવા દીધી, બરોબર ને?
હા બસ એમ નહીં, આ છોકરીઓ આવે કે નહીં પછી નવી નવું બેસે ને મશીન.
જો બરોબર ને, મેં ઠેઠ લગી જોતી રહી હતી.
રેડી રેડી, બસ એક બાકી ન રહેવી જોઈએ પાંદડી
જો બે ઈ માસીએ કરી અને બે મેં મેં ત્રીજી માંડી, એટલે પાંચ સાડીયું થયું ટૂંકમાં મૂળ.
છે. કઈ વાંધો નહીં,
આ થઈ ગયેલી પણ એમાં એવું છે, પોલકા કરી નાખું ને,
થઈ ગયેલી છે એ સાઈડમાં રાખી દેવાની. હા બસ, એ સાઈડમાં રાખી દેવાની, થઈ ગયેલી.
આ પોલકા કરી નાખવા, આ લગાડવાના છે.
પોલકામ ખાલી એક પાંદડી દાવે, બીજું કઈ ન આવે.
જો આ લગાડી દઉં ને, જો આ એ કરવા દે ને, હાલો એ કરી નાખું ને.
એક એક આ બ્લાઉઝમાં ને એમાં એક એક. હા, એમાં એક એક પાંદડિયું દાવે. બરોબર. હવે આ કામ તમારું છે, આ ધંધો તમારો છે, એટલે ધ્યાન રાખીને.
હા, આવું નથી કર્યું. ના ના, આવું મારી સારું કરતા હતા.
હમ
જો
હમ હા હા
બરોબર ને, સારા હાડીઓ પછી હમણાં બીજી માંડી દે વાળી સોળી ત્યાં ટોપેલું બધું કરવાનું.
હા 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 એ ચાર હાડીઓ અલગ કાઢી લેશો ને એક વીટલું પૂરું થાય ને પછી એક વીટલું કરજો.
એમાં શું હોય નતર
આ ભેગ્યું ન થઈ જાય કરેલી હાડી ને ન કરાય.
હા, જો રે લખા ઘણી એકમાં કેટલી આવે છે કોલામાં?
હમ વીસ વીસ ના બંડલ છે.
એક કોલામાં કેટલી આવે છે?
બરોબર. છોકરીઓ આવે ને તો એને વીસ વીસ નું એક એક બંડલ દઈ દે.
એમ નહીં, એમ કરવાનું, પાંચ પાંચ જ દઈશ.
અને આ હા બસ પાંચ પાંચ દઈ દેજો.
હા, પાંચ પાંચ સાડીઓ સારે દઈ દઈશ.
હા હા
બધા કલરની બધાને એમ થાય ને.
લે કે બાકે બસ બધા કલરની બાકી એક એમ થાય ને.
હા, હું થોડું ધ્યાન રાખતી જાય ને, હંજાર બંજાર કાઢતી જઈશ.
હા, કટિંગ થોડુંક આરો કરતા જાજો.
હા
હું એવું લાગે ને તો થોડુંક તમને લીરા કરી દેતી થાવ.
હા, હાલે.
તો કે થઈ રહી હજી તો બે ટોપલીઓ ભરી છે.
હા
હમ આ ટોપલીઓ મને યાદ કરાવજો, ઓલા ઓલા ખાટા હાટું, ઓલા હાટું છે એટલે આ લેતી જાવ ટોપલીઓ.
હમ એટલે હા, હું મેકી જ દે, તું મેકી જ દે એ બધું વ્યવસ્થિત.
હા મેકી દીધી ને.
સડિયો આ રૂમમાં ગોદડા અત્યારે મેકી દે.
હે મમ્મી,
તાર પપ્પાને
જો ચા પાણી નાસ્તો બધું પતી ગયું છે ને ચાલો હવે મમ્મી તમારે કાંઈ કહેવાનું છે પછી તો બ્લોગ પૂરો કરું. મમ્મા બે મિનિટ આવી.
હવ હાલે કે કપડા લેવા મેં કીધું રજા હમણાં મકાન
ચાલો તો અત્યારે અમે કર્યું છે પોતાનું, પણ જેનું કામ કરીએ છીએ એ ભાઈએ મેકી દીધા છે મશીન. અમે અત્યારે એક રૂપિયો ખર્ચો નથી. હા, મહિનાથી પછી નક્કી કર્યું છે કે આમાંથી ને આમાંથી કામ કરીને આમાંથી ને આમાંથી પૈસા વળાવવાના.
મશીન. હા, મશીન નથી લેવા આપણે કઈ, પછી આને ક્યાં નાખવા જવા?
હા હા હા. ને ચાલો બધા સુરત વાસીને કહી દો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો.
આના પૈસા આવશે. અમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, તમારો તો અવાજ જ નથી ખુલતો મમ્મી.
આજે પણ બે ગયો છે ને, તો તો એક ટોની બગાડતી નથી.
હે હા તો હારા લ્યો.
કાગળિયાને પૈસા આવશે હો પાછા,
હા, એ આ સફેદ ના આવે, એ ના એના ન આવે પ્લાસ્ટિક.
તો નાખી ન દેવાય ને.
હા હા, એ કચરો ન લઈ જાય, એકાર કોથળો ભરજો પછી એકાર કોથળો ભરીને લઈ જાઓ.
નાના કચરામાં જાવ તો ચાલશે. તું નાખી આવીશ ને
હા, અને હું સાંજે આવીશ ને ત્યારે કોથળો લેતી આવીશ.
એ કરું બીજું હું.
ચાલો તો બધા હવે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સપોર્ટ. હા, ભૂલતા નહીં બાપા.
ને હવે કાલથી ડેઈલી વિડીયો આવશે, કારણ કે બે દિવસ આ બધી ધોળાધોડીમાં હતા બે દિવસ, એટલે વિડીયો નહોતો બન્યો.
આમ જો આમ નાખી મૂકી દેવાનું. હા, અને આ દેહમાં ગયા હતા ને પાછા થોડુંક વાસણ ને એવું લેવા ગયા હતા,
કામ મમ્મી? હા હા,
થોડુંક લેવા ગયા હતા ને દેહમાં બધું.
તો ચાલો હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ.
જો આમ નાખી દે આમ થોડું હાલે.
હમ ચાલો, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
આવજો.
અહીંયા આવજો.
બા કામે લાગી ગયા છો એટલે એનું ધ્યાન નથી વિડીયામાં.
ધાન છે ને મારું ધાન છે.
હે સારું ચાલ, એક મહિનો ભી પડે પછી મહિના દી પછી વાંધો નહીં આવે. કેમ મમ્મી?
આપણો પગાર શું છે?
હે બધું તમારું જ છે વધે
આપણો પગાર ભારે છે. ના રે ના, એવું ન કરે ને, બધું ન લેવાય મારે.
તો હું હું તમારા નીચે પગાર નીચે
પગાર ઉપર કેવું પડે. નહીં, પગાર તો દેવો પડે ને, પણ એમ ન હોય ને.
પણ દઈ દેવું ને હું કામ.
તારો પગાર હોય એ તમારે દેવી સાહેબ મેકવો પડે, દેવો પડે.
હા મેકી દઈશ બાપા.
ન કઈ કઈ એવું નથી કરવાનું તારે.
અરે પણ હું ક્યાં કઈ કહું છું, આ કાતર જ ખાલી એકસો વીસ રૂપિયાની આવી બોલો.
તો ટોપલિયું લાવ્યા નાનું, પાટલા લાવ્યા.
હમ.
અને પગ લૂસવાના લાવ્યા, મેં કીધું બધું લઈ લઈએ ખારે.
હમ
બધું પછી જોવું પડે ને આપણે અત્યારે.
હમ હા,
હે, જે કરવું એ કરજે, તો આપણી જિંદગી આ બેન અને આ વીડિયાથી જ બધું છે આપણે.
પાકું પાકું. બા અત્યારમાં મારી હારે બાંધવાનું ચાલુ કરી દીધું છે.
કેમ કે વીડિયા હતા ત્યારે આપણને આ બધા ઓળખે છે અને બધા એમ કીધું કે તમ તારે કામ હોય તમને કહેજો.
હા, એ વાત સાચી.
અને આમાં બધા જાય છે ને તો આપણે કામ કરી મને ઓળખે છે, નકર આપણને કોણ ઓળખતું હતું?
હમ હાલે તો છે જ ને.
હે, તો આ વીડિયો
હવે તમારે બેને ધ્યાન રાખવાનું છે, બરોબર? ગ્રીલે આવી જાય કારીગરો પછી તાળું દઈ દેજો, છોકરીઓ આવી જાય પછી, બરોબર?
પણ એને તે એક હાથ જ ઠેકાણું
કામ કામ હોય તો મને ફોન કરજો.
નહીં.
ને આ જે છે ને લાલ કલરનું એ ઇમરજન્સી બટન છે, બરોબર?
હા, એ તો અનિલ છે.
સીધું ઊંચું કરી લેવાનું, આપણને બીક લાગે કે એવું કાંઈ થાય ને તો, હો ને.
હા હા, ટકક ટકક
ઓલું કમ્પ્રે આ મશીન ચાલુ કરો ને એટલે ઓલા કમ્પ્રેસરની ચાપ ન ભૂલાય.
તમને કહું, ટકક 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 થતી
એ આ ઓલું નીચે ડાયમંડ ચોંટી ગયા હોય ને એટલે એવું થાય.
ઠેક, એટલે એને કીધું કે હરખું કરી નાખ, તો એટલામાં વાળી નાખો, હમણાં બૈરાની તૈયારી છે.
હા હા હા, બસ આગળ આવશે. હવે સાડા આઠ થયા છે, આગળ નવ વાગે આવશે.
હાલ હાલ્યો હાલ્યો, આ મેકી દો. હાલ્યો, બે ટોપીલું છે, થોડુંક વાળીને તાર કરવું હોય તો કે તારે જવું જ છે.
હા હા, મારા મમ્મી હવે આઠ વાગી જશે ને,
આ તો નીકળો, હાલો. હું કાપવા મળું ને પછી બધી બાઈઓ એમને બધી બૈરવ આવે તો મારે શું કામ છે?
સાડા આઠ થઈ ગયા પછી ના બધા બાર બૈરા ઊભા રહે.
હું તો કટકા કર્યા કરીશ, બરોબર છે ને?
હા, એમાં તો હોય ને. હમ
એટલે આ બધું કરી નાખું છું.
બરોબર.
હા,
તો ચાલો હવે, જય માતાજી ને જય મેલડીમાં મમ્મી.
હમ હમ હમ.
હા.